બંદોબસ્ત દરમિયાન પોતાના પરિવારથી થી વિખુટા પડી ગયેલા બે મુશ્કેલી ન પડે અને કોઈ અનિચ્છ બનાવ ન બને તે હેતુ જરૂરી બંદોબસ્ત જાળવવા સૂચના આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસોજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે આજ રોજ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ સુરત એસઓજીની ટીમ જો બજાર પર આવેલા હોપુલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને સતત પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બે નાના બાળકોને રડતા દેખાય જે અનુક્રમે વર્ષ ચાર અને ઉમરવર્ષ ત્રણના હતા તો તુરંત જ એસઓજીની ટીમ દ્વારા તેઓ પાસે જઈને તપાસ ટીમ દ્વારા કરારકોના વાલી વારસને શોધી કાઢવા સારું મહેનત ચાલુ કરી અને ગણતરીના સમયમાં જ એસઓજી ટીમ દ્વારા બંને બાળકોના વાલી શોધી બાળકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવેલું